નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. વડોદરાની જે દીકરી પર દુષ્કર્મ થયું, નવરાત્રિના પાવન અવસર પર જ્યારે મા શક્તિની આરાધના કરવાના હોય અને આવું પવિત્ર અવસર હોય, હિન્દુ સનાતન ધર્મ માટે ખૂબ પવિત્ર ગણાય, આવા પર્વ નિમિત્તે, આવા તહેવાર નિમિત્તે જ્યારે આવા દુષ્કર્મ થતા હોય ત્યારે સમસ્ત મનુષ્ય જાતિને એક શર્મિંદગી મહેસૂસ થતી હોય, મનુષ્ય જાતિને ઘૃણતા આવતી હોય કે આવા આરોપીઓને ફાંસી થાય, આવા આરોપીઓને, નરાધમોને રહેસી નાખીએ, મોતની સજા આપીએ. આવા તમામ પ્રકારના નિર્ણયો, તમામ પ્રકારનું મન ચાલવું યોગ્ય છે. પણ મારે આજે એક વાત કરવી છે કે તમે 10માંથી 9 ઇન્સ્ટાગ્રામ રીલ્સ, 20માંથી 10 ફેસબુક વીડિયો, 100માંથી 50 યુટ્યુબ વીડિયો વલ્ગર સાથે છે, સેક્સ્યુઅલ કન્ટેન્ટ સાથે છે, અને જો એમાં બી કોઈને લવ ન થયો હોય તો તે આરોપી હોય, તેવા પ્રકારના વીડિયો, તેવા પ્રકારના કન્ટેન્ટ આવવાથી આજે યુવાનોની અંદર સ્પષ્ટપણે જે 18થી 25ના યુવાનો છે તેની અંદર એક ટેન્ડન્સી ડેવલપ થઈ છે કે how to reach love, how to reach girl, how to appear as a lover. આવા પ્રકારના સ્પષ્ટપણે કન્ટેન્ટ આવવાથી કંઈક ને કંઈક અંશે ગુજરાતની અંદર, ભારતની અંદર, દેશની અંદર આવા ક્રાઇમ બનતા હોય છે. સ્વાભાવિક છે, પ્રેમ થવો ઐચ્છિક ક્રિયા છે, પણ પ્રેમના નામે દુષ્કર્મ થાય, પ્રેમના નામે બળાત્કારો થાય, પ્રેમના નામે જેહાદો થાય એ યોગ્ય નથી. એટલે આપણે સરકારને, સોશિયલ મીડિયાના તમામ પ્રકારના સંચાલિત કરતી, પોલિસી કરતી પોલિસી મેકર્સને તથા જે કન્ટેન્ટ ક્રિએટરો છે તેમને પણ એટલી એક વિનંતી કરવી છે કે તમારા કન્ટેન્ટમાં એટલું એક યોગ્યપણે સ્પષ્ટ કરો કે આપણે શું બોલીએ છીએ, શું મૂકીએ છીએ અને શું અપલોડ કરીએ છીએ, કારણ કે તમને સાંભળનારા તમામ લોકો પર તેની સઘળી અને નબળી અસરો પડતી જ હોય છે. મારી હર્ષભાઈ સંઘવી, ગુજરાત સરકાર અને તમામ પ્રકારના ટેલિકોમ મિનિસ્ટર સુધી મારી વાત પહોંચાડો કે આવનારા સમયની અંદર જો આપણે ગુનાઓને અટકાવવા હોય, દુષ્કર્મોને અટકાવવા હોય આવા પવિત્ર અવસર પર, તો આસપાસના સોશિયલ ક્રિએટરો કે જે નજીવા કિંમતના આધાર પર પોતે પોતાની નગ્નતા દેખાડે છે, સાંભળવાની વસ્તુ ક્રિયે છે, તો આ તમામ વસ્તુ પર એક ઐચ્છિક પ્રકારનો એક પ્રતિપાદન, એક પ્રતિબંધ લાદવો જોઈએ, જેના કારણે યુવાનોની અંદર સ્પષ્ટપણે ટેન્ડન્સી ઘટે. બસ આટલું જ કહેતા આજના રવિવાર ઉપર એક મને એવો વિચાર થયો અને ફેસબુક મીડિયા પર પ્રસ્તુત કરું છું. યોગ્ય લાગ્યો હોય તો શેર જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત, રાષ્ટ્રહિતના હિતમાં.